જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે નાગપાંચમ વ્રતની વિધિ તથા વ્રત કથા સાંભળીશું. શ્રાવણ વદ પાંચમને દિવસે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને પારિયાણા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી અને પૂજા કરવી. નૈવેદ્યમાં બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેર ધરાવવી અને વ્રત કથા સાંભળવી. ત્યારબાદ એકવાર જમવું. એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી, અથાણું ખાઈ શકાય. નાગદેવતાની કૃપાથી ઘરમાં થતા ઝઘડાનો અંત આવે છે અને સંપ વધે છે તથા ધન ધાન્ય વધે છે. સોલાપુર નામે એક ગામ હતું. તેમાં એક ડોશી પોતાના સાત દીકરા અને સાત વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને મા બાપ હતા, પિયર હતું, પરંતુ સૌથી નાની વહુને પિયર ન હતું કે મા બાપ પણ ન હતા. આથી બધા તેને ન પિયરી ન બાબાપી કહી અને મેણા મારતા હતા. તેની પાસે આખા ઘરનું વૈતરું કરાવતા, પણ ખાવાનું પૂરું ન આપતા. આમ નાની વહુને બધા ત્રાસ આપતા. ભાદરવો મહિનો આવ્યો એટલે એમના ઘેર ખીર બની. ઘરમાં બધાએ પેટ ભરીને ખાધી, પણ નાની વહુનો કોઈએ ભાવે ન પૂછ્યો. નાની વહુને ચડતા દાડા હતા, આથી તેને ખીર ખાવાનું મન થયું. પણ ખીર વધી હોય તો ખાય ને. તપેલા સફાચટ હતા, માત્ર ખીરના પોપડા બાજેલા હતા. નાની વહુ તો ભૂખ્યા પેટે વાસણનો ઢગલો લઈ અને નદીએ માંજવા ગઈ. ત્યાં જઈ તેણે તાવેથા વડે તપેલામાંથી પોપડા ઉખાડી અને એક કપડામાં ભેગા કરી અને એક ઝાડ નીચે મૂકી રાખ્યા. વાસણ માંજ્યા પછી નિરાંતે ખાવાનો એનો ઈરાદો હતો. એ વખતે ત્યાં એક નાગણ આવી ચડી. તે પણ ગર્ભવતી હતી. તે ભૂખી હતી, આથી નાની વહુએ કપડામાં મૂકેલા પોપડા તે ખાઈ ગઈ. થોડી વારે નાની વહુ વાસણ માંજીને ઝાડ પાસે આવી. પોટલું ખોલીને જુએ છે તો પોપડા ગાયબ. આથી તેને નવાઈ લાગી. નાગણ ઝાડ પર સંતાઈ અને આ બધું જોયા કરતી હતી. તેને મનમાં થયું કે હમણાં મને એ ગાળો દેશે, પરંતુ ના, નાની વહુએ ગાળો ન દીધી. ઉલટું તે એવું બોલી, હશે મારા જેવી કોઈ ભૂખી, ભલે ખાધા, જેણે ખાધા હશે એનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો દેવાને બદલે આશીર્વાદ આપ્યા. આથી નાગણ બહુ ખુશ થઈ અને તેની સમક્ષ જઈ બોલી, બેટી, તારા પોપડા હું ખાઈ ગઈ છું, તેના બદલામાં તારે જે જોઈએ તે માંગી લે. તને કોઈ વાતનું દુઃખ છે? નાની વહુએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું, માં, મારા પિયરમાં કોઈ નથી, આથી સાસરિયા મને મેણા ટોણા મારે છે. થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ નથી તો હું કોને ખોળો ભરવા બોલાવું?
આટલું બોલતા તેની આંખમાં જળજળિયા આવી ગયા. નાગણનું દિલ એની વાત સાંભળી અને દ્રવી ઉઠ્યું. તેને શાંત પાડતા તે કહેવા લાગી, બેટી, તું રડીશ નહીં, ચિંતા કરીશ નહીં. જ્યારે પણ તારો ખોળો ભરવાનો હોય ત્યારે પેલા રાફડા પાસે એક કંકોત્રી મૂકી જજે. આ સાંભળી અને નાની વહુ રાજીના રેડ થઈ ગઈ. એને તો જાણે ધર્મની મા મળી ગઈ. એ તો ખુશ થતી ઘેર ગઈ. થોડા દિવસ પછી વહુનો ખોળો ભરવાનો દિવસ આવ્યો. મોટી વહુઓ એને મેણા મારવા લાગી, અલીબાઈ, એના પિયરમાં તો ભૂતેય નથી ને પલિતેય નથી, તે પછી એને વળી ખોળો સાને અને ઓળાસા? આ સાંભળી અને નાની વહુ મૂંઝાઈ ગઈ. તેણે સાસુને વિનંતી કરી કે મારા દૂરના સગા છે, એમને માટે મને કંકોત્રી લખી આપો. સાસુએ ના છૂટકે એક ચબરખીમાં બે અક્ષરો લખી અને નાની વહુને આપ્યા. કંકોત્રી લઈ અને નાની વહુ પેલા રાફડા પાસે આવી અને મૂકી ગઈ. ખોળો ભરવાનો સમય થયો એટલે મોટી વહુઓ અંદરો અંદર મજાક મસ્કરી કરવા લાગી, અલીબાઈ, ઝટ ચૂલે આંધણ મેલો ને, હમણાં વહુના પિયરિયા આવશે અને આપણા માટે પેટી ભરી અને લુગડા લાવશે. એટલામાં તો સાચે જ નાગણ, નાગદેવતા અને નાગકુંવરો બની ઠની અને આવ્યા. સાથે પેટી પટારા ભરી અને હીર ચીર લાવ્યા, સોનાના દાગીના લાવ્યા. આ બધું જોઈ અને સૌ આશ્ચર્યથી અવાક બની ગયા. તેમનો આદર સત્કાર કરવાનું પણ ભૂલી ગયા. નાની વહુએ દોડતા જઈ અને તેમને આવકાર્યા, ખાવા પીવાનો ભાવ પૂછ્યો. નાગણે કહ્યું, અમારા માટે ફક્ત દૂધ લાવ, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. બાજુના ઓરડામાં દૂધના તપેલા મૂકવામાં આવ્યા. નાગદેવતા ચપચપ કરતા દૂધ પી ગયા. નાગકુમારોએ નાની વહુનો ખોળો ભરાવ્યો. મોટી વહુઓને પહેરામણીમાં હીરચીર અને સોના રૂપાના દાગીના આપ્યા. સાસુમાને પણ પહેરામણી આપી. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પત્યા પછી સવા મહિને એને મૂકી જઈશું. સાસુ બિચારા છોભેલા પડી ગયા. નાની વહુના પિયરિયાનો ઠાઠ જોઈ અને આભાજ બની ગયા. સાસુએ નાની વહુને વળાવી. નાગદેવતાઓ નાની વહુને લઈ અને વિદાય થયા. નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી, પણ તેને મનમાં મૂંઝવણ થવા લાગી કે આ નાગણ મને ક્યાં લઈ જશે? પરંતુ થોડા જ સમયમાં એની શંકા દૂર થઈ ગઈ. નાગણે પોતાના દર પાસે આવી અને હાથ પસાર્યો. ત્યાં જ તેના આશ્ચર્ય વચ્ચે નીચેની જમીન ખસી ગઈ અને ભોયરાનો રસ્તો દેખાવા માંડ્યો. એ રસ્તે થઈ અને તેઓ નીચે ઉતર્યા. નીચે આવી અને નાની વહુએ જોયું તો રાજાના મહેલ કરતાં પણ ભવ્ય એવો મહેલ એને જોવા મળ્યો. નાગણે તેને હિંડોળા ખાટ પર બેસાડતા કહ્યું, બેટા, તું તારે ખા પી અને મજા કર, જરાય ચિંતા કરીશ નહીં. હા, ફક્ત તારે એટલું જ કરવાનું કે સવાર બપોર સાંજ આ રૂપાની ઘંટડી વગાડી બધા નાગકુમારો ભેગા કરી અને દૂધ પાવાનું. નાની વહુએ સહર્ષ એ કામ સ્વીકારી લીધું. નાની વહુના દિવસો સુખમાં વીતવા લાગ્યા. સમય થતાં તેણે દેવ જેવા દીકરાને જન્મ આપ્યો. આથી બધા રાજી થયા. દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. પગ આવતા પાપા પગલી ભરવા માંડ્યો. હવે એક દિવસ એવું બન્યું કે નાની વહુ દૂધના વાસણને ઠારવા મૂકી અને બીજા ઓરડામાં કંઈ કામ અંગે ચાલી ગઈ. આ બાજુ છોકરો રમતો રમતો ત્યાં આવી પહોંચ્યો અને તેણે રૂપાની ઘંટડી હાથમાં લઈ અને વગાડવા માંડી. ઘંટડીનો અવાજ સાંભળી અને નાગકુમારો તરત દોડતા આવી પહોંચ્યા. એમને જોઈ અને છોકરો બી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી અને બે નાગકુમારના પૂંછડા પર પડી. આથી તેમના પૂંછડા કપાઈ ગયા. અન્ય નાગકુમારો ગરમ દૂધ પીવા લાગ્યા તો તેમના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. તેઓ ગુસ્સે થઈ અને છોકરાને કરડવા દોડ્યા. એટલામાં નાની વહુ આવી પહોંચી અને છોકરાને બચાવી લીધો. નાગણે પણ સઘળી વાત જાણ્યા પછી નાગકુમારોને ઠપકો આપ્યો. આથી તેમણે છોકરાને કરડવાની મનમાં ગાંઠ વાળી. થોડા દિવસ પછી નાની વહુને મનગમતી પહેરામણી આપી અને વિદાય કરી. સાસરિયામાં નાની વહુના હવે માનપાન વધી ગયા. આથી મોટી વહુઓ તેના પર દાજે બળવા લાગી. નાગકુમારો પણ એના પર દાજે બળવા લાગ્યા અને પોતાનું વેર લેવા એની પાછળ એના ઘેર જઈ ચડ્યા અને ઘંટીના પડ નીચે સંતાઈ બેઠા. આ વખતે નાની વહુ નદીએ પાણી ભરવા ગઈ હતી. તે થોડી વારે આવી પહોંચી. ઉંબરામાં પેસતા જ તેના પગે ઠેસ આવી. આથી તરત તેના મુખમાંથી બોલાઈ જવાયું, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. આ સાંભળી અને નાગકુમારો વિચારમાં પડી ગયા. તેમને થયું કે બહેન કેટલી સારી છે, હજી પણ અમને યાદ કરે છે. આમ બહેનના પ્રેમનો અનુભવ એમને બે ત્રણ વખત થયો એટલે એમણે બહેનના છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ચૂપચાપ ત્યાંથી ચાલતા થયા. થોડા દિવસ પછી નાની વહુના છોકરાએ રમતા રમતા મોટી વહુના હાથમાંથી દૂધની તાંબડી ઝૂંટવી લઈ અને ઢોળી નાખી. આથી રોષે ભરાઈને મોટી વહુ બોલી ઉઠ્યા, અલીબાઈ, સીધને અમારા રાંકનું દૂધ ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરના છો, તે કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમ જેવા ગરીબ ક્યાંથી લાવશું? નાની વહુને રીસ ચડી. તે પોતાના છોકરાને લઈ અને નાગમાતા પાસે આવી પહોંચી અને તેમને સઘળી વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપ્યું અને બીજે દિવસે ગાયોને લઈ અને નાગકુમારોને તેની સાથે મોકલ્યા. ગાયોનું મોટું ધણ આવેલું જોઈ અને સાસરિયા અચંબામાં પડી ગયા. મોટી વહુનું મોં પડી ગયું, પરંતુ નાની વહુએ ઉદાર થઈ તેમને પણ થોડીક ગાયો આપી. આથી તેઓ ખુશ થયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે નાગપાંચમ વ્રતની વિધિ તથા વ્રત કથા સાંભળી. વિડીયો પસંદ આવે તો લાઈક તથા શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.